અમરેલીના ધારી પોલીસ સ્ટેશનના ડીવાયએસપી જયવીર ગઢવીના અધ્યક્ષ સ્થાને લોક દરબારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ લોક દરબારમાં ધારીના વેપારી એસોસિએશન, રાજકીય આગેવાનો તેમજ દરેક જ્ઞાતિના આગેવાન સહિતના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમનું શાબ્દિક પ્રવચન પીઆઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આ લોક દરબારમાં ધારી શહેરમાં પડતી વિવિધ મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા રજૂ થયેલા પ્રશ્નો અંગે ટૂંક સમયમાં નિવારણ લાવવા માટે ખાતરી આપી હતી. આ લોક દરબાર કાર્યક્રમ અંતર્ગત ધારી પત્રકાર સંઘ વતી પ્રમુખ સંજય વાળા, ઉપપ્રમુખ મેહુલ ત્રિવેદી, જયેશભાઈ જેઠવા, રહીમભાઈ ચાવડા, પરવેશભાઈ સુમરા દ્વારા ડીવાયએસપી સાહેબનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ લોક દરબારમાં હાજર રહ્યા હતા અને ખૂબ જ સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આજરોજ 26 એપ્રિલના ધારી જે પોલીસ સ્ટેશન છે એનું ઇન્સ્પેક્શન રાખવામાં આવેલું હતું, જેના અંતર્ગત સૌથી પહેલાં પરેડ નિરીક્ષણ, એના બાદ શીટ નિરીક્ષણ, મુદ્દામાલ નિરીક્ષણ, જે એમ્યુનિશન છે એની ચકાસણી, સાથે સાથે જે ગ્રામના જનો છે એમની સાથે લોક દરબાર પણ રાખવામાં આવેલું હતું. લોક દરબારમાં વેપારી એસોસિએશનના પ્રમુખો, નેતાઓ બધા આવેલા હતા અને એમને પોતાની રજૂઆતો રાખી અને શાંતિપૂર્ણ તરીકાથી બધું સંપૂર્ણ થયેલું છે.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.